ગળામાં ગળામાં રે.
પીજો નહીં, પીજો નહીં. હેલા ભાઈ હેરાન થઈ. તો હેલો દોસ્તો, આપણે તમારી માટે એક નવો ચેલેન્જ લઈને આજ નવો વિડીયો અમે ને ધવલભાઈ બે આવી ગયા છીએ. તો આજે હા ચેલેન્જ કરવા.
ચેલેન્જ કરવા.
તો આજ ચેલેન્જ કંઈક એવો છે, પાછો જોલોશીપ જ છે. તમે જોઈ શકો કે જોલોશીપનો આપણે જોલો શું કહેવાય કે
જે ખાય કે એને ખબર નહીં કેવું થાય, હવે જોઈએ હવે ચેલેન્જમાં.
હા, તો ચેલેન્જમાં દોસ્તો આજે એવા કંઈક રૂલ્સ છે કે જોલોશીપ આજે અમારે બેયને ખાવાની છે. પહેલા જોલોશીપ ખાવાની છે અને કેટલી મિનિટ રહી શકે છે, 5 મિનિટ આપણે કાઢવાની છે. 5 મિનિટ જે રહી શકશે એ આપણે ઇનામ નક્કી કરવાનું છે કે 5 મિનિટ, હા હજાર હજાર, હજાર હજાર રૂપિયા બેયને કાઢવાના છે અને હજાર હજાર રૂપિયા અહીં મૂકવાના છે.
હજાર હજાર રૂપિયા, હજાર હજાર, હા હજાર હજાર, હા હજાર હજાર રૂપિયા. હાલો હજાર હજાર રૂપિયાનો ચેલેન્જ કરવાનો છે. હા
જે 5 મિનિટ કાઢી નાખશે અને જે સોડા નહીં પીવે 5 મિનિટ સુધી, જો અમે હામી હશે પણ પીવાની નથી. ધવલભાઈ કંઈક આમાં રૂલ્સ છે કે હામી હશે પણ પીવાની નથી.
એમ થોડી હાલે, પછી લઈને તીખું લાગ્યું હોય તો અમારે પીવી પડે ને.
નહીં, તીખું તો લાગે તોય પીવાની નથી, કારણ કે 5 મિનિટ કાઢવાની છે જોલોશીપ.
કાંઈ નહીં, 1000 રૂપિયાનો સવાલ છે, 2000 રૂપિયા લઈને જવાના છે ને.
હા 2000.
હા એટલે તો પછી મૂકવાનું થોડું હોય.
તો તમને ઠેઠ સુધી રહેજો એટલે ખબર પડશે કે ભાઈ 2000 રૂપિયાનો વિજેતા કોણ બને છે અને જોલોશીપ કોણ સહન કરીએ કે છે.
તો બન્યા રહેજો અમારા બ્લોગમાં.
તો ભાઈ પેલા કાઢો 1000 રૂપિયા.
હાલો આપણે 1000 રૂપિયા,
આ આપણા 1000 રૂપિયા. આ બે જુઓ તમને કહું, બે થી હજાર હજાર કાઢ્યા છે અને જે જીતશે એને 2000 રૂપિયા વિજેતા બનશે, હા મળશે.
1000 રૂપિયા કાઢ્યા છે, મળશે બરોબર.
તો કાંઈ વાંધો નહીં, ચેલેન્જ માટે તૈયાર છો?
તૈયાર.
વાહ ભાઈ વાહ. તો જો ભાઈ તૈયાર છે અને હું પણ તૈયાર છું. તો આપણે કાઢી છે જોલોશીપ અને આપણે સમય 5 મિનિટ, હા 5 મિનિટનો તમને ખબર પડી જાય અંદર 5 મિનિટ શરૂ થાય એટલે 5 મિનિટ થાય, બરોબર?
5 મિનિટનો રાખવાનો છે, 5 મિનિટ.
તો કાંઈ વાંધો નહીં, જોલોશીપ આપણે પહેલાં કાઢી નાખીએ અને જોલોશીપ તને બતાવી જ દઈ કે આ ખરેખર જોલોશીપ જ છે. આ તમે જુઓ, તમે જે મિત્રો એ જોઈ લે છે એને ખબર છે કે જોલોશીપ કેવી આવે.
જો આ જોલો
તો ખરેખર આ જોલોશીપ જ છે, બીજું કંઈ નથી. તો બહુ ડેન્જર આઈટમ છે, જોલોશીપ છે. તો આપણે છે ને બે કટકા બહાર કાઢી,
દેખાવમાં જ લાગે છે આમ બહુ આમ, અત્યારે તો પાણી આવે છે આમ જોતા તો પછી ખબર નહીં કેવી લાગે એમ.
હા આપણે છે ને બે કટકા હરખા કરી નાખીએ એટલે ખબર પડે, બરોબર? હજી આ મોટો કટકો છે કે?
દેખાવમાં તો રોટલા બટકા જેવું લાગે.
તો અમે જો આ બહાર કાઢી નાખો.
હા
તો જોલોશીપ દોસ્તો આપણે જો કાઢી નાખી છે બહાર, તો આપણે શરૂ થાય છે સમય હવે અને જોઈ છે કે કોણ વધારે વધારે સહન કરી શકે છે યાર.
કોણ બને છે વિજેતા ને કોને મળશે પૈસા?
જો આ જોલોશીપ એટલે તો હાલો તૈયાર, હાલો તો લઈ લો તમે એક બટકું અને એક બટકું મેં લઈ લો અને ખાઈ છે.
તૈયાર. જોલો ચિપ્સ
હા
થોડું થોડું ખાવાનું કે એક કરે આમ થોડું હાલે.
એ કરે એ કરે એ કરે. હા
હું જોવા તો તીખું લાગે છે.
હે
હા
હજી તો ખાધું જ છે, હજી ખમો તો ખરા.
બહુ તીખું છે.
હા આવશે આવશે હો, ઘડી કમાવા ગયો હજાર.
1000 રૂપિયા છે, મૂકવાના નથી, ભલે ગમે એમ થાય.
હા
1000 રૂપિયાનો સવાલ છે.
સમય તો શરૂ થઈ ગયો છે અને <clears throat> લાલે શરૂ થઈ ગયું છે, ગળું તે શરૂ થઈ ગયું છે.
મોઢું લાલ થઈ ગયું છે, આંખોમાંથી પાણી જાય છે, પણ એ ખુશીના આંસુ છે એ 1000 રૂપિયાની.
હા ખુશીના આંસુ છે યાર. બહુ ડેન્જર હે, બહુ તીખું હે.
આવી ટ્રાય કરો, ખબર પડે.
ટ્રાય પીલ્યો નહીં ભાઈ, હવે એટલે ભાઈ પી
1000 રૂપિયા લઈને જવાના છે. તમારે પીવું હોય તો પી લે, બાકી 1000 રૂપિયા આજે એક બોટલ જો તો લઈ લો વધારે.
ઓહ કાનમાંથી નાકમાંથી એટલે મને તો મોરસા શું કહેવાય,
જોરદાર તીખું છે,
મને તો એટલે ફેર ચડવા મળ્યો.
પરસેવો નીકળે છે. રૂમાલ બુમાલ વાપરી એકી કે પરસેવો?
હા એ હવે તો પી લ્યો.
ફેમિલી આવો ચેલેન્જ કરો તો તમે ધ્યાન રાખજો,
બહુ અઘરો ચેલેન્જ છે યાર.
ગળામાં ગળો છે.
પી લ્યો નહીં, પી લ્યો નહીં. એલા ભાઈ હેરાન થઈ જાવ હો, લઈ લ્યો એલા.
આની ઉપર કોન્સન્ટ્રેશન કરો, આની ઉપર. આ લઈને જવાના છે, આ મૂકવાના નથી. આ
અરે યાર ક્યાં યાર, હું બહુ ખુશ છું, હું એ બહુ ખુશ છું.
અઘરો પડે. હું બહુ ખુશ છું, ભલે તીખું લાગે છે પણ બહુ ખુશ છું હું, કારણ કે નહીં હું લઈને જવાનો છું આજ તો, આ મારા લઈ જવાના છે.
હું 2000 લેવા માટે ખુશ છું યાર. 2000 લેવા માટે ખુશ છું, ખુશ છું.
અંદરથી બહુ આમ ફેમિલી આવો ચેલેન્જ કરો તો તમે બહુ ધ્યાન રાખજો. અને આમ તો કરતા જ નહીં આવો તો, હું તો તમને કહું ને, આવો તો તમે ચેલેન્જ કરતા જ નહીં ઘર ઉપર, બરોબર?
અરે યાર, અરે ભાઈબંધ હવે તમે પી લ્યો, હાચું કહો યાર.
ભલે ભલે, બાકી નહીં પીવાનું નથી થતું.
કોઈ દી તીખું આવું ખાધું?
પહેલી વાર ટ્રાય કરી છે. આમ જો વિમાન જાય, હું પી લઉં એવું મન થાય છે.
અરે યાર પીવું છે પણ કેમ પીવું યાર?
ભલે છે મોઢું આખું આમ જો જલન થાય છે બહુ, એટલે તમે પી લો.
હું યાર પી લો એમ
હાસું કહું છું,
નહીં નહીં નહીં, હું બહુ ખુશ છું યાર.
એક કામ કરો, તમે પી લો, હું તમને 200 રૂપિયા આપી દઈશ, પી લો તમારે.
હે 500 આપી દો યાર, તમે પી લો.
નહીં નહીં નહીં,
500 1500 તો હું લે.
2000 જ લેવા. અહીંયા બધું વળે છે
1000 રૂપિયા આપણે 1000 રૂપિયા બે બે આમ જો તમને કહો 1000 1000 લઈ લઈ પી લો તમે. 1000 રૂપિયા આપીશ.
અને પેક કરી નાખો. બળે છે આંખોમાંથી, આમ જો આહુડા જાય છે. એટલે બધી આવી ટ્રાય ન કરે અઘરી, પણ કરાઈ ગઈ છે.
નો કરે ભાઈ.
ચેલેન્જ કહેવાય ને ગમે એમ તો.
ખરેખર આજ બહુ ખુશ છે હો ધવલભાઈ.
હું પણ બહુ ખુશ છે.
મને ઝરમરી આવવા મળ્યા, મોરસા આવવા મળી યાર, મેં શું કરું?
હવે જડીબુટી લેવા હોય ને એવું ફિલિંગ આવે છે બધી એમ.
હા, હું એમ થાય ઘડી ખુઈ જાઉં.
તમે જાઓ તો બીજું હું, તમે પાણી પાણી પી લ્યો અથવા સોડા પી લ્યો તો
એટલે હવે તમને હાસુ હવે તો પી લ્યો યાર. અરે યાર હવે પી,
ભલે ભલે. બાકી ચેલેન્જ મૂકવાનો થતો નથી. 2000 રૂપિયાનો સવાલ છે, 2000 લઈને જવાના છે ફેમિલી, ગમે એમ થાય.
હવે તો યાર તમને કહું છે ને ડિગ્રી વધવા મળી છે હો. હા
ડિગ્રી ઉપર વહી ગઈ છે, બધું એવું છે બધું.
હવે પી લ્યો ની.
નહીં પીવાનું થતું નથી, શક્કર ચડે છે, માઇન્ડલી ટોર્ચર થાય છે અત્યારે એવું લાગે છે.
હા યાર હવે શું કરશું યાર, શું કરશું યાર?
ફિલિંગ સો બેડ એમ. હા હા, મુકેશભાઈ જો, મુકેશભાઈ પીવા મીડ્યા છે. 2000 રૂપિયા, 2000 આપણે લઈને જવાના છે, આપણે ચેલેન્જ જીતી જવાના છે.
બસ ભાઈ પૂરું, બસ બસ.
2000 રૂપિયા લઈને જવાના છે આપણે.
મારથી રહેવાનું નહોતું ભાઈ, મારથી નો રહેવાનું યાર, શું કરવું હવે?
તો આ 2000 રૂપિયા મારા કે 2000 રૂપિયા મારા ફેમિલી.
હવે તમારા બે હજાર. હા
જો હું બહુ ખુશ છું કારણ કે આપણને મળ્યા છે 2000 રૂપિયા. મુકેશભાઈ જો પી લીધી છે અત્યારે, હજી પી લ્યો એક.
હવે તમે પી લ્યો.
હા પીવો તમે, તમે ખૂટવાડો પાકું ને તો 2000 મારે ને.
નહીં હવે તો હું હારી ગયો છું, હવે તમે પી શકો છો. હા તમારા હવે તમે પી શકો છો
તો ફેમિલી જો અત્યારે આપણે 2000 રૂપિયા ચેલેન્જ જીતી ગયા ને, હવે આપણે પીવાની છે કારણ કે આપણે લાસ્ટમાં પીશે ને મુકેશભાઈ પીવે છે, એટલે ચેલેન્જ આપણે જીતી ગયા છે, આપણે વિન થઈ ગયા છે. તો હું બહુ ખુશ છું. હવે વાંધો નહીં, પણ હવે મને બહુ એવું થતું હતું ક્યારે હું પી લે, પણ તમે પી લીધી ને કરો પીવાનો જ હતો.
યાર. હું છેલ્લે હારી ગયો છું આજ ખરેખર, કારણ કે આ જોલોશીપ યાર વસ્તુ એવી છે ને, સહન કરવી વસ્તુ છે ને બહુ અઘરી છે યાર. કેમ સહન કરવી? કારણ કે ગળામાં એટલું, કાનમાં, આંખોમાં બધે યાર ધવાડા નીકળી જાય.
બળવા મળ્યું છે બધું એમ, મોટું આખું બળે છે એવું તીખું છે આ,
હા પીન તોય તો એટલું બધું તીખું લાગે છે યાર. મારે કઈ ખાવું છે યાર, ખાવું છે.
બહુ તીખું લાગ્યું છે. મુકેશભાઈ ચેલેન્જ હારી ગયા, નકર મારો પ્લાન હતો હું હવે છે ને હું મારા વાટ નથી જોવી, હું પી લઉં. જેટલું પીવો તો એટલું આમ ઓછું પડે છે એવું લાગે છે.
જેટલી બોટલ પીવો ને દોસ્તો, જેટલી એટલું તીખું જ લાગે છે, તીખું જ લાગે છે. અને આમ જો હાથ આંખે તો અડાડતા જ નહીં હો.
એમ થાય કે સોડાથી મોઢું ધોઈને કે પાણીમાં પડી જાય, વરસાદ આવે તો હારું મેઘ વરસે તો આ ચેલેન્જ.
હા એ ધવલભાઈ, ધવલભાઈ આજ હું બહુ ખુશ છું.
હા
હું લેવા ખબર?
હું લેવા
હારી ગયો એટલે. હું હારી ભલે ગયો, બાકી હું બહુ ખુશ છું આજ. ભલે મારે બે સોડા મેં ભલે પીધી, પણ હું કંઈક હું બનીશ, હું કંઈક જીવનમાં જિંદગીમાં કંઈક બનીશ હો, પણ હું બહુ ખુશ છું.
અને હું ખુશ છું 2000 જીતી ગયો એના માટે, ભલે હારી ગયા છે પણ બહુ ખુશ છે, અને હું જીતી ગયો છું એટલા માટે ખુશ છું એવું છે. પણ આ સોડા પીવો પણ તો કઈ ફેર નથી પડતો, એવું તીખું લાગે છે બહુ. એટલે
ના અરે યાર, ગમે
બરફના ગોળા હોય ને મોઢામાં નાખવાનું મન થાય ત્યારે.
હા, તમે ગમે ચેલેન્જ કરજો પણ જોલોશીપની યાર ચેલેન્જ ન કરતા.
આ ટ્રાય નહીં કરતા ભૂલથી પણ, આ નહીં કરવાની ટ્રાય કોઈ દિવસે.
હા, અમે ભૂલથી જો બે ટ્રાય કરી લીધી છે, બાકી હવે ન કરતા કોઈ દિવસ.
અમે હોટે વટમાં ચડી ગયા હતા કે કરી લેવો છે, બાકી આ કરાય નહીં તો અમને ખબર પડી ગઈ. હવે
હવે કોઈ દી ન કરતા. તો કાંઈ નહીં ધવલભાઈ, હવે આપણે આ ચેલેન્જ નો અહીંયા એન્ડ કરવો છે.
કરવો જ પડશે હવે, બહુ તીખું લાગે છે હવે એટલે બહુ તીખું.
હા, કારણ કે હવે કઈ ખાવા પીવા જવું પડશે, નીચે જવું પડશે, એટલે
હા તો ફેમિલી હવે આ ચેલેન્જ અમારો પૂરો કરવો છે. તો કેવો રહ્યો આપણો અનુભવ આ ચેલેન્જનો?
અનુભવ તો છે ને કહેવાય એમ જ નથી, કારણ કે બધું બળે જ છે, એટલે અનુભવ તો કહેવાય એમ જ નથી. આજ આ ચેલેન્જ આમ જો, આમ જો હાથ પગ ધ્રુજે, તમને એવું કઈ થઈ શકે?
થાય છે પણ કહેવાની જરૂર નથી, કારણ કે હું બહુ ખુશ છું. કારણ કે હું 2000 ક્યાં ગયા મારા 2000 રૂપિયા, 2000 રૂપિયા જીતીને મારે અહીંથી જવાનું છે મુકેશભાઈની પાસેથી.
હા, 2000 લઈ ગયો.
તો મુકેશભાઈ 2000 રૂપિયાની વિનિંગમાં આમ તમને આમ હારી ગયા તો કેવો અનુભવ લાગે છે?
હા,
કે
કંગ્રેચ્યુલેશન, તમે જીત્યા એની બદલે, અને હું પણ બહુ ખુશ છું. અને આમ જુઓ દોસ્તો,
ચેલેન્જ પૂરો કરો કે ખાવું પીવું છે, મોઢામાંથી ભળે છે એકદમ.
સેલેસ તો આપણે પૂર્વ કરીશું, પણ ધવલભાઈ એની માટે પહેલા છે ને આપણે ફેમિલીને એટલું કહેવું છે કે આપણે આવા ચેલેન્જ માટે આપણે ફેમિલીને આપતા જ રહીશું આવા ચેલેન્જ
આવા ચેલેન્જ માટે બન્યા રહેજો તમારી ચેનલ પર. અને હું છે ચેનલને જે નવા પર આવ્યા છે જે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને આવા નવા અમારા ચેનલ મળતા રહેશે અને આવા આવા બ્લોગ તમને મળતા રહેશે. એટલા માટે
મળતા રહેશે. અને ખાસ કોમેન્ટ કરજો કે તમને શેની ચેલેન્જ આજકાલ જોવી છે, તો ખાસ કોમેન્ટ.
એ કોમેન્ટ કરી દેજો, એટલે અમે ફરી વાર તમારા માટે ચેલેન્જ કરશું. ભલે અમને ગમે એમ થાય, કારણ કે અમે બહુ ખુશ છું, પણ ચેલેન્જ તો જરૂર કરશું.
હા, તો વરસાદે ધીમે ધીમે આવવા માંડ્યો છે.
હવે ધીમે ધીમે સાટા થાય છે.
અને આ ધવલભાઈ, આ વ્લોગને આપણે એન્ડ કરીએ. તો અમારો વ્લોગ જો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો.
શેર અને સબસ્ક્રાઇબ કરો. અને
અને મળીએ છીએ નવા ચેલેન્જ સાથે, ત્યાં સુધી
બસ એટલો. અને આ બીજી વાત કે આમ જો આ જોલોશીપ હવે ચેલેન્જ ભૂલથી પણ કરતા નહીં. તમે ઓર્ડર કરતા હોય ને તો ભૂલી જજો. તમારે આ અનુભવ જાણવો હોય તો અમને કમેન્ટ કરીને પૂછી લેજો, અમે તરત રિપ્લાય કરશું. આ તો અમારે કરાઈ ગયો છે, પણ હવે તમે ચેલેન્જ કરતા નહીં ફેમિલી, નહીં કરવાનો કોઈ દિવસ એવું લાગે છે. તો હવે અમારો અહીંયા બ્લોગનો એન્ડ કરીએ છીએ. તો મળશું હવે આવા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે બસ એટલું જ. તો બાય બાય.
Bye bye.